27 વર્ષથી અવિરત સમૂહ લગ્ન થતા હતા. આ વર્ષે 28મો સમૂહ લગ્ન જ્યારે યોજાયો, માળિયા હાટીના તાલુકાના હાટી ક્ષત્રિય પરગણામાં હાટી છોવીસીનો જે સમૂહ વિવાહ, એક જ માત્ર સમૂહ વિવાહ થાય, તો એ સમૂહ વિવાહમાં 66 દંપતીઓએ આ વર્ષે પાવન પગલાં પાડેલા છે. તો 66 દંપતીઓને અત્રેથી અમે અભિનંદન પાઠવીએ છીએ. સાથે આ સમાજના નાનામાં નાના દાતાથી લઈ અને મોટા દાતાશ્રીઓના સર્વને યોગદાન મળેલું છે. 28મા સમૂહ લગ્નમાં પાળિયાદથી મહંતશ્રી તથા આઈમા દેવલાઈ બેલિયાઈ તથા અત્રે કેસરીદેવસિંહજી વાંકાનેર સ્ટેટ પણ ઉપસ્થિત રહ્યા હતા. રાજકીય આગેવાનો પણ અત્રે ઉપસ્થિત રહ્યા હતા. આ સર્વેનો સમિતિ વતી હું આભાર વ્યક્ત કરું છું અને આવું ને આવું આયોજન આવતા વર્ષે 19મો 29મો સમૂહ લગ્ન પણ થવાનો છે. તો આવા અવિરત કાર્યમાં સર્વે સહભાગી બને અને મદદરૂપ થાય એના માટે અમે માતાજીને પ્રાર્થના કરી અને વિરમું છું.